નમસ્કાર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. મિત્રો, TET TAT બે હજાર ચોવીસમાં તમારી સાથે કેટલી કોમ્પિટિશન છે અને આટલું બધું કોમ્પિટિશન છે તો મિત્રો કેટલું મેરિટ રહેશે? માર્ક્સ આટલા છે તો શું મેળ ખાશે કાયમી ભરતીમાં? મિત્રો, જો તમારા પ્રશ્નનો જવાબ છે વિડીયોમાં તમને જોવા મળી જશે. વીડિયો અંત સુધી નિહાળજો, કેમ કે વીડિયો થોડો લાંબો થઈ જવાનો છે અને તમારા મિત્ર સર્કલમાં જરૂરથી શેર કરજો. મિત્રો, એક લાઇક કરજો એન્ડ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ મને બનાવેલા છે, જરૂરથી જોઈન કરો. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમને પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, ખાસ સૂચના છે કે આપણે મેરિટનું કેલ્ક્યુલેશન કરીને લાવ્યા છે, જે તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. સંપૂર્ણ માહિતી આપવાનું છું, જેટલું બને એટલું વીડિયો સુધી નિહાળજો. અને એવું નથી કે મિત્રો ટેટનું છે તો ટાટવાળા ઉમેદવારો ના જોઈ શકે, તેમના માટે એક બેનિફિટ રહેશે કે મિત્રો આમાં મેરિટ તમે નિહાળી શકો છો, અંદાજ તમે મેળવી શકો છો અને એ પ્રમાણે તમે તમારો મેરિટનો થોડો અંદાજો તમારે નીકળી જાય કે ભાઈ મેરિટ આટલું રહેશે, કોમ્પિટિશન કેટલી રહેવાની છે. હવે વાત કરીએ મિત્રો આપણે ટેટ વનની પહેલી વાત કરીએ. ટેટ વન ભરતીમાં બે હજાર ચોવીસમાં સંભવિત મેરિટ કેટલું રહી શકે છે, જે તમે જોઈ રહ્યા છો એકથી પાંચમાં વર્ષ બે હજાર ચોવીસમાં કેટલું રહી શકે છે. તો કુલ પાંચ હજાર જગ્યાઓ છે આવવાની છે. ગુજરાતી માધ્યમની વાત કરો, જાહેરાતની સંભવિત તારીખ એક બાર બે હજાર ચોવીસ જોવા મળી રહી છે. તો મિત્રો, આની જે જાહેરાત આવવાની છે એના પહેલાં આપણે થોડી મેરિટની ચર્ચા કરી લઈએ. કેટલા ઉમેદવારો છે અત્યારે તમારી કોમ્પિટિશનમાં છે, કેટલા ઉમેદવારો છે જે ઉમેદવારોના માર્ક્સ છે આટલા થાય છે અને કેટલા ઉમેદવારોને આટલા માર્ક્સ થાય છે. બંને જે ઓછા છે કે વધુ છે એવા ઉમેદવારો છે જેમના માર્ક્સમાં કેટલું કેલ્ક્યુલેશન વધઘટ થઈ શકે છે એના ઉપર આપણે વાત કરીએ. અને છેલ્લે તમને મેરિટ બતાવવાનું છે, એટલે મેરિટ છે અંત સુધી નિહાળજો, તમારા મિત્ર સર્કલમાં જરૂરથી વીડિયો શેર કરજો. તો શું અપડેટ છે આપણે વિગતવાર એની માહિતી હવે મેળવીએ. તો ટેટ વનની ભરતીની માહિતી આપું મિત્રો. ભરતી બે હજાર ચોવીસમાં સંભવિત કટઓફ કેટલું રહી શકે છે અને ધોરણ એકથી પાંચમાં જે કરેલ ભરતી હતી ટેટ વનમાં મિત્રો એની જગ્યાઓ કેટલી આવી હતી અને હવે કેટલી આવી શકે છે એની ઉપર વાત કરીએ. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, અહીંયા વર્ષ છે, તમને ક્વોલિટી પણ સારી આપણને પ્રોવાઈડ કરી રહ્યા છે, ક્વોલિટી પણ તમને દેખાતું હશે. તો મિત્રો થોડું ક્વોલિટી તમને ઝાંખી દેખાતી તમે થોડી વધારો કરી શકો છો, જે યુટ્યુબમાં ઓપ્શન આવે છે. હવે વાત કરીએ કુલ જગ્યાઓ, તો કુલ જગ્યાઓ કેટલી છે? તો બે હજાર તેર ચૌદમાં મિત્રો અઢારસોની આજુબાજુ જગ્યાઓ છે એકથી પાંચમાં આવેલી હતી. બે હજાર ચૌદથી પંદરમાં મિત્રો બે હજારની જગ્યાઓ છે આવી હતી. પંદર સોળમાં મિત્રો છસો અઠ્યાસી જેવી જગ્યાઓ સંભવિત આવી હતી. બે હજાર સત્તર અઢારમાં તેરસો જેવી જગ્યાઓ આવી હતી. બે હજાર બાવીસમાં મિત્રો અહીંયા સાતસો સડસઠ એટલે પ્લસ એક હજાર જેવી અહીંયા જગ્યાઓ જોવા મળી હતી. કુલ ભરતીની વાત કરીએ મિત્રો સાત હજાર પાંચસો ચોપન જેટલી અહીંયા ભરતી આપણને જોવા મળી હતી. જે જે કુલ જે વર્ષો તમે જોઈ રહ્યા છો બે હજાર ચૌદથી માંડી અને બે હજાર બાવીસ સુધીમાં. તો હવે એકથી પાંચમાં એકથી એકથી જે પાંચમાં મિત્રો, એકથી પાંચમાં તમે જોઈ રહ્યા છો કે પાંચ હજાર જેટલી ભરતી છે એ આવવાની છે, એટલે મોટી ભરતી છે. અહીંયા બેનિફિટ એ રહેશે કે જે ભરતીમાં મોટી જે સંખ્યામાં કરવામાં વધારો કરવામાં આવ્યો છે, જેથી ઘણા બધા ઉમેદવારો છે આમાં કટઓફ જે ઓછું જશે, જેથી મેરિટમાં એ લોકોનો પણ સમાવેશ થઈ શકે. હવે વાત કરીએ પ્રોપર કેટલા ઉમેદવારો છે એ પાસ થયેલા છે, કેટલા હવે કોમ્પિટિશનમાં છે, એના ઉપર વાત કરીએ તો તમે જોઈ રહ્યા ટેટ વન જે મીડિયમ વાઇઝ રિપોર્ટ અહીંયા જોવા મળી રહ્યો છે. અહીંયા નંબર છે, અહીંયા મીડિયમ છે, રજિસ્ટ્રેશન છે, પછી એબસેન્ટ છે, પ્રેઝન્ટ છે, not qualified, qualified અને રિઝલ્ટ અહીંયા કેટલું છે. હવે વાત કરીએ મિત્રો, પહેલો ક્રમ છે ગુજરાતીની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો ત્યાસી હજાર ત્રણસો ને છત્રીસ જેટલું રજિસ્ટ્રેશન થયેલા હતા, જેમાં એબસન્ટ બાર હજાર બસો સત્તર જેટલા જોતા જે ગેરહાજર હતા, એકોતેર હજાર એકસો ને ઓગણીસ જેટલા અહીંયા તમે જોઈ રહ્યા છો કે મિત્રો પ્રેઝન્ટ રહ્યા હતા અને not qualify આઠ હજાર છસો ઓગણચાળીસ અને ક્વોલિફાય મિત્રો બે હજાર છસો ને તમે જોઈ રહ્યા છો ઓગણએંસી જેટલા ઉમેદવારો ક્વોલિફાય, એટલે ત્રણ ત્રણ ટકા જેટલું તમારું જે રિઝલ્ટ છે એ બન્યું હતું ગુજરાતી માધ્યમનું. હવે અંગ્રેજીની વાત કરો મિત્રો, જે રજિસ્ટ્રેશન થયા છે એ તો ફોર્મ ભરવાના છે, પરંતુ નવા ઉમેદવારોનું જે આવ્યા છે નવા ઉમેદવારો પણ ભરી શકે છે એન્ડ આમાં જે રહી ગયેલા છે એ પણ વાટ જોઈને બેઠેલા છે. હવે વાત કરીએ અંગ્રેજીમાં તો અંગ્રેજીમાં મિત્રો રજિસ્ટ્રેશન તેરસો ને બાવન થયેલા હતા, એબસન્ટ બસો એક્યાસી હતા, પ્રેઝન્ટ એક હજાર એકોતેર હતા એન્ડ not qualified તેરસો અને સાડત્રીસ જેટલા ઉમેદવારો અહીંયા મિત્રો અંગ્રેજીમાં સિલેક્ટ થયા હતા. ત્રણ ટકા જેવું આ પણ થોડું મેરિટ ઓછું જે રહેલું હતું, રિઝલ્ટની જે ટકાવારી છે પણ ઓછી જોવા મળી રહી છે. હિન્દીના ઉમેદવારો કેન્ડિડેટ છો તો તમારા માટે રજિસ્ટ્રેશનની વાત કરીએ મિત્રો તેરસો ને સાડત્રીસ એટલે રજિસ્ટ્રેશન થયેલા હતા, બસો છપ્પન અબસેન્ટ રહ્યા હતા. પ્રેઝન્ટની વાત કરીએ એક હજાર એક્યાસી, not qualify તેરસો બે અને પાંત્રીસ જેટલા ઉમેદવારો હિન્દી સિલેક્શન થયા હતા. આમાં પણ ત્રણ ટકા જેટલું મેરિટ રહેલું હતું જે ટેટ વન મીડિયમનું રિપોર્ટ પ્રમાણે. તો કુલ અહીંયા તમે છ્યાસી પચીસ જેટલો અહીંયા છ્યાસી હજાર જેટલા ઉમેદવારો હતા, જેમાં એબસન્ટની વાત કરીએ બાર હજાર સાતસો ચોપન, પ્રેઝન્ટ તોતેર હજાર બસો એકોતેર અને ત્યાસી હજાર બસો છપ્પન જે not qualify. અને ક્વોલિફાયની વાત કરીએ મિત્રો કુલ બે હજાર સાતસો ઓગણસિત્તેર જેટલા ઉમેદવારો અને ત્રણ ઇઠ્ઠોતેર જેટલું અહીંયા મેરિટ છે એ છેલ્લું એટલે કે ટકાવારી તમે જોઈ રહ્યા છો ત્રણ ઇઠ્ઠોતેર જેટલું રહેલું હતું. એટલે તમે આ એક અંદાજો લગાવી શકો છો કે હવે આપણા જે અગાઉની ભરતી આવવાની છે એ ભરતીમાં કેટલા ઉમેદવારોની કોમ્પિટિશન રહી શકે છે. પરંતુ જગ્યામાં મિત્રો હું તમને જે એન્ડ જે આપણે શરૂઆત કર્યું ત્યાંથી કહીએ છીએ કે જગ્યામાં વધારો કરવામાં આવે તો બેનિફિટ છે તમારા લોકોને જોવા મળશે, મેરિટ થોડું ઓછું જશે, કેન્ડિડેટને વધુ ફાયદો અહીંયા જોવા મળી રહેશે. હવે વાત કરીએ મિત્રો સંભવિત મેરિટ ટેટ વન ભરતીમાં બે હજાર ચોવીસમાં કેટલું રહી શકે છે એના ઉપર આપણે પ્રોપર વાત કરીએ તો પ્રવાહ તમે અહીંયા જોવા મળી રહ્યું છે તમને સ્ક્રીન ઉપર, જે આપણે થોડું ચેન્જીસ કરી નાખો કલરને, જેથી તમને માહિતી પૂરી મળે. કલર ચેન્જ હોય તો મને સારું ભળાય. તમે જોઈ રહ્યા પ્રવાહ છે. પ્રવાહની વાત કરીએ અહીંયા general, E W S, O B C, S C, S T. હવે વાત કરીએ મિત્રો અહીંયા વિજ્ઞાન પ્રવાહની, તો વિજ્ઞાન પ્રવાહમાં જનરલના અઠ ત્રેસઠ જેટલું મેરિટ અટકી શકે છે. પછી ઈડબ્લ્યુએસના બાસઠ પચાસ જેટલું અટકી શકે છે. પછી ઓબીસીની વાત કરીએ મિત્રો, તો ઓબીસીના કેન્ડિડેટ છે તો સાઠ જેટલું તમારું કટ ઓફ રહી શકે છે. એસસીની વાત કરીએ મિત્રો, અઠ્ઠાવન જેટલું રહી શકે છે. એસટીની વાત કરીએ ત્રેપન જેટલું ટેટ વનમાં રહી શકે છે. સામાન્ય પ્રવાહની મિત્રો વાત કરીએ તો કે પાંસઠ જેટલું જનરલમાં રહી શકે છે. પછી વાત કરીએ મિત્રો, ચોસઠ જેવું અહીંયા ઈડબ્લ્યુએસમાં રહી શકે છે. પછી ત્રેસઠ જેવું અહીંયા ઓબીસીમાં રહી શકે છે. એસસીમાં સાઠ જેવું રહી શકે છે અને એસટીમાં અઠ્ઠાવન જેટલું કટ ઓફ રહી શકે છે. એક મિત્રો સંભવિત મેરિટ છે, જે મેરિટ આપણે જે અગાઉ એક લિસ્ટ મૂક્યું છે એ લિસ્ટના પ્રમાણે તૈયારી કરી છે, જેથી એ લિસ્ટમાં કેટલા જે ઉમેદવારો પાસ થયેલા છે, કેટલા જે એબસન્ટ રહેલા છે, તો એ લોકો પણ આમાં અરજી કરી શકશે. એ નવા પણ ઉમેદવારો છે આવ્યા હશે, જેમને ટેટ વન ટુ પાસ કરીએ છીએ, એવા ઉમેદવારોનો પણ આમાં સમાવેશ કરવામાં આવશે. બાકી મિત્રો ફોર્મ કેટલા ભરાય છે એ નેક્સ્ટ વિડીયોમાં આપણે જ્યારે જ્યારે ભરતી આવશે એની પર અપડેટ મળશે. અને મિત્રો હાયર સેકન્ડરીની ભરતી ટૂંક સમયમાં આવવાની છે, જે જાહેરાત પણ આવી છે ગ્રાન્ટેડની. અને તમે પણ સીસીએની તૈયારી કરતા હશો તો જરૂરથી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, કેમ કે એમને રિગાર્ડિંગ પણ અપડેટો આપતા રહીશું. અને ખાસ સૂચના છે મિત્રો, આ એક સંભવિત કટઓફ છે, એટલે કોઈને ધ્યાનમાં ના આમ મિત્રો તમારું જે પ્રોપર માહિતી છે એ માહિતીના ઇન્ક્લુડિંગ આપણે આ લઈને આવે છીએ, જેમાં કેટલા ઉમેદવારો એબસન્ટ રહેલા હતા, પ્રેઝન્ટ રહેલા હતા, એ તમે એમાં ટકાવી જોવો છો એ પ્રમાણે આપણે મેરિટ બે હજાર ચોવીસનું બનાવેલું છે. તો I hope કે તમને સંપૂર્ણ માહિતી છે, વિગતવાર માહિતી મળી છે. મિત્રો ક્વોલિટી તમને સારી લાગી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ ઇન્ફોર્મેશન માટે તમારા મિત્ર સર્કલમાં જરૂર વીડિયો શેર કરજો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, નવી અપડેટ સાથે. અને ટેટ ટાટના મિત્રો તમામ પ્રકારના આપણે જે મેરિટ લઈને આવવાના છીએ, ટેટ વનનું આવી ગયું છે, હવે ટેટ ટુનું પણ આવશે, હાયર સેકન્ડરીનું પણ આવશે. કેટલા ઉમેદવારો હવે તમારી કોમ્પિટિશનમાં છે, સાથે સાથે મિત્રો સંપૂર્ણ ઓફિશિયલ અપડેટ સાથે આપણે આવીશું. તો ખાસ સૂચના, તમારું મિત્રો બેલ આઇકન ઓન કરી લેવાનું છે, જેથી અપડેટ મળતી રહે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ સાથે, નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.